નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત જ્યોતિષ ચક્રમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. દોસ્તો, આપણે દર રવિવારે આ કાર્યક્રમ અંતર્ગત મળીએ છીએ, જેમાં આપને જણાવીશું 29 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર આ એક અઠવાડિયામાં કેવી રહેશે ગ્રહોની ચાલ, કઈ કઈ રાશિના જાતકોની બદલાશે કિસ્મત અને સાથે જ પૈસા, પ્રોપર્ટી અને પાવરનો જણાવીશું જબરજસ્ત ફોર્મ્યુલા અને રાજકીય દ્રષ્ટિએ કેવા ફેરફારો થઈ શકે, શેરબજારની કેવી આગામી ચાલ રહી શકે એ પણ આપને જણાવીશું. દોસ્તો, આ કાર્યક્રમ દરમિયાન આપના મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ પણ આપીશું. તેના માટે આપ અમારા ટોલ ફ્રી નંબર પર ફોન કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજનો વિશેષ કાર્યક્રમ જ્યોતિષ ચક્ર. 12 રાશિના જાતકો માટે આગામી 29 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધીનું આ અઠવાડિયાનું ફળકથન કેવું રહેશે તેના વિશે તમામ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવા News18 ગુજરાતીના સ્ટુડિયો પર ઉપસ્થિત છે બેજાન દારૂવાલાના પુત્ર, જાણીતા જ્યોતિષ અને સેલિબ્રિટી એસ્ટ્રોલોજર ચિરાગ બેજાન દારૂવાલા. ચિરાગભાઈ, આપનું સ્વાગત છે જ્યોતિષ ચક્રમાં.
શ્રી ગણેશાય નમઃ.
સૌથી પહેલા તો ચિરાગભાઈ, રાશિફળથી જ શરૂઆત કરીશું. આમ તો નવરાત્રી પણ આવી રહી છે આ સપ્તાહમાં, પરંતુ રાશિથી શરૂઆત કરીએ કે પહેલી રાશિ મેષ રાશિ માટે ખાસ શું લઈને આવ્યું છે સપ્તાહ?
શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? ઉમ્મીદ રાખું છું કે આપ બધા મજામાં હશો. મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા અને આપણે દર રવિવારે સવારે મળીએ છીએ. હું આ બધાને આગ્રહ કરીશ કે આપ અમારી સાથે દર રવિવારે સવારે જોડાઓ, જરૂરથી આપણને કંઈક ને કંઈક લાભ થશે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આવનારું અઠવાડિયું એટલે કે 29 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર 2024નું અઠવાડિયું આ બધા માટે કેવું રહેશે. રાશિઓની શરૂઆત કરીએ એની પહેલાં હું આ બધાને નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ આપું છું કે મા દુર્ગા આપણા જીવનમાં જે પણ તકલીફો છે, જે પણ અડચણો છે એ પોતાની સાથે લઈ જાય અને આપણા જીવનમાં ખુશીઓનું આગમન થાય. મિત્રો, શરૂઆત કરીએ રાશિઓથી. પહેલી રાશિ મેષ રાશિ. ગણેશજી કહે છે, મેષ રાશિના જાતકો, આ અઠવાડિયે સફળતા તમારા ઘર આંગણે હશે. એટલે કે જ્યાં જ્યાં તમે મહેનત કરેલી, જ્યાં જ્યાં તમે એફર્ટ્સ આપેલા, ત્યાં ત્યાં તમને સારું પરિણામ નહોતું મળતું. આ અઠવાડિયે તમને સારું પરિણામ જોવા મળશે. પારિવારિક સમસ્યાઓનો અંત આવશે. તમે તમારા મનની વાત સાંભળશો. તમે ઘણું બધું કરી શકો છો. તમને તમારા મિત્રોનો, પ્રિયજનોનો સાથ સહયોગ મળશે. આ અઠવાડિયે પ્રમોશન પણ થઈ શકે છે. સારી જોબ ઓપોર્ચ્યુનિટીઝ, નોકરીની સારી ઓપોર્ચ્યુનિટીઝ તમને મળી શકે છે. કાર્યક્ષેત્રમાં વધુ વ્યસ્તતા જોવા મળશે. આ અઠવાડિયે તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે. મેષ રાશિના જાતકો, એમ ગણી લો કે આ અઠવાડિયે તમે જે પ્લાનિંગ કરેલું, જે થોટ્સ હતા તમારા માઇન્ડમાં, જે વસ્તુઓ ચાલી રહેલી, જ્યાં જ્યાં તમે ડિસિશન નહોતા લઈ શકતા, આ અઠવાડિયે તમે ડિસિશન્સ લઈ શકશો. એટલે કે તમારી સફળતા તમને આ અઠવાડિયે જોવા મળશે. શેર બજારમાં તમે રોકાણ કરેલું છે, જેનું પરિણામ, જેનું રિટર્ન તમને સારું નહોતું મળતું, તો આ અઠવાડિયે એ રિટર્ન પણ તમને મળી શકે છે. આ અઠવાડિયું સારી રીતે નીકળશે.
બીજી રાશિ વૃષભ રાશિ. ગણેશજી કહે છે વૃષભ રાશિના જાતકો અત્યારે નહીં તો ક્યારે નહીં, જે કાંઈ કરવું છે જેવી રીતે કરવું છે કરી નાખો. કોઈના ભરોસે બેઠા ના રહેતા, ભરોસે જો બેઠા રહેશો તો કાંઈ પણ નહીં કરી શકો. સહકર્મીઓ તમારા કામની પ્રશંસા કરશે. ઓફિસમાં તમારા બોસીસ સાથે, જુનિયર સાથે, કો-વર્કર સાથે તમારું જે બોન્ડિંગ છે એ વધશે, એ સુધરશે. અપરિણિત લોકોના લગ્ન નક્કી થવાની પણ સંભાવના છે. લાંબા ગાળાના રોકાણ માટે આ અઠવાડિયું સારું રહેશે. લોકો તમારાથી પ્રભાવિત થશે, લોકો તમારી વાત માનશે. વૃષભ રાશિના જાતકો સ્ટાર્ટઅપ કરવા માંગો છો, કોઈ નવું વ્યવસાય શરૂ કરવા માંગો છો તો એના માટે આ અઠવાડિયું સારું રહેશે. તમારું વ્યક્તિત્વ આકર્ષણ રહેશે, એટલે કે તમે લોકોને સારી રીતે કન્વિન્સ કરી શકશો. જે લોકો માર્કેટિંગ સેક્ટરથી જોડાયેલા છે, જે લોકો સેલ્સ ઇન્ડસ્ટ્રીથી જોડાયેલા છે, કમ્યુનિકેશન સેક્ટરથી જોડાયેલા છે, કન્સલ્ટન્ટ છે, બ્રોકર્સ છે, ટ્રેડર્સ છે, દલાલીનો વેપાર કરી રહ્યા છે, એ લોકો માટે પણ આ અઠવાડિયું સારું રહેશે. તમારું નેટવર્કિંગ વધશે, તમે પ્રભાવશાળી લોકોના સંપર્કમાં આવશો અને એ લોકો આપણને જીવનમાં આગળ વધારવામાં મદદગાર સાબિત થશે. વૃષભ રાશિના જાતકો આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે. ત્રીજી રાશિ મિથુન રાશિ. ગણેશજી કહે છે મિથુન રાશિના જાતકો પ્રેમ જીવનમાં સુખદ અનુભૂતિ થશે. વ્યક્તિત્વમાં, તમારા જે વ્યક્તિત્વમાં છે એ સકારાત્મક પરિણામ આવશે. આવકનો પ્રવાહ વધવાની શક્યતાઓ પણ છે. આ અઠવાડિયે બિનજરૂરી ખર્ચા ટાળો. આર્થિક સંતુલન તમારું જે છે એ બગડી શકે છે. તમારા સ્વાસ્થ્ય પર થોડુંક ધ્યાન આપવું તમને પડશે. યાત્રા પર જવાના બહુ જ સારા યોગો દેખાય છે. જો કોઈ પણ પ્રકારની ધાર્મિક યાત્રા પણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો ગુરુવાર અને શુક્રવારનો દિવસ આના માટે બહુ જ સારું રહેશે. તમે નવું ઘર લેવાનું વિચાર કરી રહ્યા છો, નવા ઘરમાં શિફ્ટ થવાનું વિચાર કરી રહ્યા છો, મોટા ઘરમાં શિફ્ટ થવાનું વિચાર કરી રહ્યા છો, તો એના માટે પણ આ અઠવાડિયું સારું રહેશે. પણ પૈસાની લેવડ દેવડ જો કરતા હો તો સાવધાનીથી કરજો, તો આપણા માટે સારું રહેશે. આ અઠવાડિયું મિથુન રાશિના જાતકો સારી રીતે નીકળશે. ચોથી રાશિ કર્ક રાશિ. ગણેશજી કહે છે કર્ક રાશિના જાતકો તમને તમારા જીવનમાં જે ઉતાર ચઢાવ દેખાઈ રહ્યું હતું, જે ઇન્સ્ટેબિલિટી હતી, એ ઉતાર ચઢાવ દૂર થતું દેખાશે. તમારા નફામાં તમને નોંધપાત્ર નફો જોવા મળશે. વ્યવસાયિક વ્યસ્તતા વધારે રહેશે. વિદ્યાર્થીઓને એકાગ્રતા જાળવવા વધુ પ્રયત્ન કરવા પડશે. મિલકત સંબંધિત મામલાઓનો ઉકેલ આવશે. મોટી સફળતા મળવાની પણ શક્યતાઓ છે. કર્ક રાશિના જાતકો આ અઠવાડિયે જો તમે નોકરી બદલવાનું વિચાર કરી રહ્યા છો તો સારી ઓપોર્ચ્યુનિટીઝ પણ તમને મળશે.
પ્રમોશન મળી શકે છે, ગ્રોથ મળી શકે છે, તમારી સેલરીમાં ઇન્ક્રીમેન્ટ થઈ શકે છે. ઈશ્વરીય સહાયતા રહેશે. 15થી 20 મિનિટ જો તમે મેડિટેશન કરશો તો તમારું મન શાંત પણ રહેશે અને તમારું જે સ્ટ્રેસ લેવલ છે એ ધીમે ધીમે તમને દૂર થતું દેખાશે. એટલે તમે મલ્ટિપલ ડિસિઝન લઈ શકો છો. આ અઠવાડિયું કર્ક રાશિના જાતકો આપણા માટે જબરદસ્ત રહેશે. પાંચમી રાશિ સિંહ રાશિ. ગણેશજી કહે છે, સિંહ રાશિના જાતકો, સૂર્યનું ગોચર તમને તમારા જીવનમાં તરક્કી આપશે, તમને તેજ આપશે, તમે ઉર્જાવાન રહેશો, તમે એક સાથે બે કાર્ય, ત્રણ કાર્ય કરી શકો છો. કામમાં તમે એકાગ્રતા જાળવી રાખશો. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે તમને. સિંહ રાશિના જાતકો, તમારું જે સ્વાસ્થ્ય છે એકદમ સારું રહેશે. જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હતી એ ધીમે ધીમે તમને દૂર થતી દેખાશે. કારકિર્દીમાં નવી ઊંચાઈઓ તમે પ્રાપ્ત કરશો. કાર્યક્ષેત્રમાં અચાનક પૈસા મળી શકે છે. અટકેલા પૈસા પણ તમને પાછા મળી શકે છે. આ અઠવાડિયે તમે જે નિર્ણયો લીધા છે, જે તમે ડિસિશન્સ લીધા છે કે જે લેવાના છો, એ તમારા માટે બહુ જ ઉપયોગી સાબિત થશે. સિંહ રાશિના જાતકો, એમ ગણી લો કે 100માંથી તમને સારું પરિણામ નહોતું મળતું, 40%, 30%, 20% મળતું હતું, તો આ અઠવાડિયે તમને 70થી વધારે ટકાનું જે પરિણામ છે એ મળી શકે છે. તો એના ઉપર ખાસ ધ્યાન રાખજો. આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. ગણેશજી કહે છે, કન્યા રાશિના જાતકો, ખરીદી અને વેચાણના મામલે આ અઠવાડિયે લાભ થશે. જે લોકો જમીનનું વેપાર કરી રહ્યા છે, બિલ્ડર્સ છે, પ્રોપર્ટી ડીલર્સ છે, બ્રોકર્સ છે, દલાલીનું વેપાર કરી રહ્યા છે, સારી ડીલ થઈ શકે છે. શેર બજારમાંથી પણ તમને સારો નફો મળી શકે છે. નવા સંપર્કો બનાવવા પર ધ્યાન આપો. કન્યા રાશિના જાતકો, શુક્રના ગોચર આપણા જીવનમાં, આપણી પ્રોફેશનલ લાઈફમાં આપણને સારું ગ્રોથ આપશે. ધાર્મિક યાત્રા ઉપર જવાનું વિચાર કરી રહ્યા છો તો એ પણ આપણા માટે સારું રહેશે. તમારા સાથીદારો તમને સારી નોકરી શોધવામાં મદદ પણ કરી શકે છે. કન્યા રાશિના જાતકો, આ અઠવાડિયે તમને તમારા જીવનમાં ખુશીઓનું આગમન થતું દેખાશે. જે કાર્ય ઉપર તમે કોશિશ કરી રહ્યા હતા, જે કાર્ય ઉપર તમે મહેનત કરી રહ્યા હતા, જેનું પરિણામ તમને નહોતું મળી રહ્યું, એ તમને પરિણામ મળી શકે છે. આ અઠવાડિયું કન્યા રાશિના જાતકો આપણા જીવનનું એમ કહી શકો છો એક ટર્નિંગ પોઈન્ટ છે, તો એના ઉપર ફોકસ આપીને કાર્ય કરો, ખરેખર તમને મજા આવશે.
બિલકુલ. હવે તુલા, વૃશ્ચિક અને ધન રાશિની વાત કરીએ તો તેમના માટે શું ખાસ?
હવે આપણે આવીએ સાતવી રાશિ તુલા રાશિ. ગણેશજી કહે છે તુલા રાશિના જાતકો અત્યારે નહીં તો ક્યારે નહીં, જે કાંઈ કરવું છે, જે કાર્ય કરવું છે કરી નાખો, કોઈના ભરોસે બેઠા ન રહેતા. તમે ઇન્ડિપેન્ડન્ટ છો, પોતાના ઉપર ભરોસો રાખીને જો કાર્ય કરશો તો ખરેખર તમને મજા આવશે. તમે જે ક્ષેત્રમાં પ્રયત્ન કરશો એ ક્ષેત્રમાં તમને સફળતા જોવા મળશે. કાનૂની સમસ્યાઓમાંથી રાહત મળશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનો પ્લાન તમે બનાવી રહ્યા છો તો એમાં પણ તમને સારું પરિણામ જોવા મળશે. તમારી મહત્વાકાંક્ષાઓ અને ઈચ્છાઓ પૂર્ણ થશે. કાર્યક્ષેત્રમાં અને ધંધામાં ભાગ્યનો સાથ તમને મળશે. તુલા રાશિના જાતકો, આ અઠવાડિયે તમને તમારા જીવનમાં ગ્રોથ જોવા મળશે. પણ રોકાણ કરી રહ્યા છો શેર બજારમાં, મ્યુચ્યુઅલ ફંડમાં, એસઆઈપીમાં, એક્સપર્ટ્સની સલાહ લઈને જો તમે રોકાણ કરશો, વિશેષજ્ઞની સલાહ લઈને, અનુભવી વ્યક્તિની સલાહ લઈને તમે રોકાણ કરશો તો એ આપણા માટે ફાયદાકારક રહેશે. ઉતાવળમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય ના લેતા. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાનકારક તમારા માટે થઈ શકે છે. બીજું, કોઈ પણ કાર્ય કરી રહ્યા છો, પ્રોપર પ્લાનિંગ કરીને કાર્ય કરશો તો ખરેખર મજા આવશે. તમારું વૈવાહિક જીવનમાં જે મનમુટાવ ચાલી રહ્યું હતું, જે ઝઘડાઓ ચાલી રહ્યા હતા, એનો અંત હવે આવશે. સંબંધોમાં સુધાર જોવા મળશે, સંબંધો સુધરશે. પરિવારના સદસ્યો સાથે પણ તમારા સંબંધો સુધરશે. તુલા રાશિના જાતકો, આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે. આઠવી રાશિ વૃશ્ચિક રાશિ. ગણેશજી કહે છે વૃશ્ચિક રાશિના જાતકો, તમારા અંદરથી તમને જિદ્દીપણું જે છે કાઢી દેવું પડશે. જેટલું હોય એટલું જમીનથી જોડાયેલા રહો. જમીનથી જોડાયેલા રહેશો તો ખરેખર તમને મજા આવશે. માતા પિતાની સલાહ તમારા માટે ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ ખૂબ જ સારું રહેશે. કાયદાકીય બાબતોમાં સફળતા મળવાની બહુ જ સારી સંભાવનાઓ દેખાય છે. લીગલ ડિસ્પ્યુટ્સમાં સમાધાન થઈ શકે છે. પૈતૃક સંપત્તિ મળી શકે છે. વિવિધ સ્ત્રોતોમાંથી આવક થશે. અચાનક પ્રવાસ ઉપર જવાની યોજનાઓ પણ બની શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો, આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે.
નવમી રાશિ ધન રાશિ. ગણેશજી કહે છે ધન રાશિના જાતકો, રાહુના લીધે આપણને આપણા જીવનમાં થોડુંક ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, પણ એની સાથે સાથે તમારું જે ધ્યાન છે ધાર્મિક બાબતોમાં વધારે રહેશે. વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિ જોવા મળશે. જૂની મિલકતના વેચાણથી સારો ફાયદો તમને થશે. સંપૂર્ણ તૈયારી સાથે વિદેશ પ્રવાસ પર તમે જઈ શકો છો. ધનરાશિના જાતકો નવા કામમાં રોકાણ સમજદારીપૂર્વક કરશો તો આપણા માટે સારું રહેશે. માતા પિતા અને ગુરુની સેવા અને આદર આપણા કરશો તો ખરેખર અનએક્સપેક્ટેડ મોનેટરી ગેઇન્સ, એવા પૈસા જે કદાચ તમે વિચાર્યા પણ નહીં હોય, એટલે કે અનધાર્યા પૈસા તમને મળી શકે છે. તો એના ઉપર વિચાર કરો, પ્લાનિંગ કરો. આ અઠવાડિયું તમને તમારા જીવનમાં ખરેખર ધનનું આગમન થતા જોવા મળશે અને એનો તખતો પણ આ અઠવાડિયે તૈયાર થશે. આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે.
બિલકુલ. હવે આપણી સાથે ઘણા બધા દર્શકો જોડાઈ રહ્યા છે ફોનલાઈન પર. જાણીએ સૌથી પહેલા દર્શક કોણ છે અને તેમનો શું સવાલ છે. હલો, નમસ્કાર. ગોંડલથી છે સુનીતાબેન.
હા, હેલો.
સુનીતાબેન, જન્મ તારીખ અને સવાલ પૂછો.
હા, જન્મ તારીખ છે 1/5/2003.
ઓકે, પ્રશ્ન શું છે?
પ્રશ્ન છે એને નોકરીમાં ક્યાંય મેળ નથી આવતો.
નોકરીનો વિચાર કરી રહ્યા છો તો નવેમ્બરથી લઈને ફરવરી સુધીનો જે સમય છે બહુ જ સારો છે. આ સમય દરમિયાન સારી નોકરી, સારી ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે છે, એટલે ચિંતા ના કરતા.
અમદાવાદથી છે રવિરાજ. રવિરાજભાઈ, જન્મ તારીખ અને સવાલ.
6/12/99.
ઓકે, પ્રશ્ન?
અને જન્મ સમય બપોરે 2:45, અમદાવાદ.
શું પ્રશ્ન છે?
હું સરકારી નોકરી માટે ટ્રાય કરું છું, તો એમાં મને સફળતાના યોગ છે કે નહીં?
રવિરાજભાઈ, સરકારી નોકરી માટે પ્રયત્ન કરો છો, પણ મારા હિસાબથી પ્રાઇવેટ સેક્ટર આપણા માટે સારું રહેશે. એના ઉપર જો ફોકસ આપશો તો ખરેખર આપણા આવનારા 2.5 વર્ષ સારા છે. એ આ સમય દરમિયાન તમે ઘણું બધું કરી શકો છો. સાઈડ બાય સાઈડ તમે સરકારી નોકરીનું પ્લાનિંગ કરો, પણ પ્રાઇવેટ સેક્ટર તમને લાભ આપશે.
વેરાવળથી રેણુકાબેન આપણી સાથે જોડાયા છે. રેણુકાબેન, જન્મ તારીખ અને સવાલ.
મારી જન્મ તારીખ 17/6/2005. અને મેં જીએનએમમાં એક્ઝામ ભરી છે પહેલા વર્ષની, તો મને એમાં રિઝલ્ટ કેવું મળશે? સારું મળશે કે નહીં?
રેણુકાબેન, આપણો સમય તો સારો જ ચાલી રહ્યો છે જુલાઈ પછીનો, એટલે આપ આ સમય દરમિયાન અત્યારે 1.5 વર્ષ આપણા માટે સારું રહેશે. એટલે કંઈ પણ પ્લાનિંગ કરતા હો તો કરી નાખો, તમને ખરેખર સારી ઓપોર્ચ્યુનિટીઝ જોવા મળશે.
અમદાવાદથી છે વર્ષાબેન. વર્ષાબેન, જન્મ તારીખ અને સવાલ.
હાજી, જય ગણેશ સરજી. મારી ડેટ ઓફ બર્થ છે 26/3/1985. તો મારો વિદેશ યાત્રાનો કોઈ યોગ છે સરજી?
વર્ષાબેન, વિદેશ યાત્રાના યોગ છે, 2025માં જો તમે ફરવા જવાનું વિચાર કરી રહ્યા છો તો 2025 મઈ પછીનો સમય, પાંચમા મહિના પછીનો સમય આપણા માટે સારો રહેશે, એટલે ચિંતા કરવાની જરૂર લાગતી નથી.
તો આગળ આપણે વાત કરીશું મકર, કુંભ અને મીન રાશિની, પરંતુ હાલ અહીંયા રોકાઈ રહ્યા છીએ એક નાનકડા વિરામ માટે. એકવાર આપનું સ્વાગત છે. હવે આપણે વાત કરીશું મકર રાશિની. ચિરાગભાઈ, મકર રાશિ માટે ખાસ શું છે?
10મી રાશિ મકર રાશિ. ગણેશજી કહે છે મકર રાશિના જાતકો, આ અઠવાડિયું તમારું નેટવર્કિંગનું અઠવાડિયું છે. તમે જ્યાં જ્યાં સંપર્કો કરવા માંગો છો એની પાછળ પડી જાઓ, સારી ઓપોર્ચ્યુનિટીઝ તમને જોવા મળશે. બીજું, યાત્રાના બહુ જ સારા યોગો દેખાય છે. જો કોઈ ધાર્મિક યાત્રા અથવા તો કામ માટે કોઈ યાત્રા કરવાનો વિચાર કરી રહ્યા છો, વ્યાપાર માટે યાત્રા કરવાનો વિચાર કરી રહ્યા છો, તો એ યાત્રા આપણા જીવનમાં ખરેખર બહુ જ સારા પરિણામો લઈને આવશે. મકર રાશિના જાતકો, તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું મુશ્કેલ બની શકે છે. મનને થોડુંક શાંત રાખો. અવિવાહિત લોકોને લગ્નનો સારો પ્રસ્તાવ મળી શકે છે. જૂના મિત્રો સાથે મળીને તમને આનંદ થશે. મકર રાશિના જાતકો, કોઈ પણ અધૂરું કાર્ય આ સપ્તાહે પૂર્ણ થશે. આ અઠવાડિયું કાર્યસ્થળમાં ખૂબ જ અસરકારક રહેશે. મલ્ટિપલ ડિસિઝન તમે લઈ શકો છો. બે કાર્યો કરવા છે, બે કાર્યો કરી શકો છો. અને તમારી જે સેહત છે, તમારી જે હેલ્થ છે, એમાં પણ તમને સ્વાસ્થ્ય છે, એમાં પણ તમને સારા પરિણામો જોવા મળશે. મકર રાશિના જાતકો, તમારું જે સ્ટ્રેસ લેવલ છે એ આ અઠવાડિયે તમને દૂર થતું દેખાશે. અને કોઈ અધૂરું કાર્ય છે જેને પૂર્ણ કરવા માટે તમે પ્રયત્નો કરી રહેલા, કોશિશ કરી રહેલા, તો એ અધૂરા કાર્યો પણ આ અઠવાડિયે તમે પૂર્ણ કરી શકશો. આ અઠવાડિયું મકર રાશિના જાતકો આપણા માટે જબરદસ્ત રહેશે. પોઝિટિવલી જો તમે આગળ વધશો, પોઝિટિવલી જો તમે પ્લાનિંગ કરીને કાર્ય કરશો, તો ખરેખર આપણને આગળ વધતા કોઈ નહીં રોકી શકે. આ અઠવાડિયું તમારું સારી રીતે નીકળશે. 11મી રાશિ કુંભ રાશિ. ગણેશજી કહે છે કુંભ રાશિના જાતકો, અત્યારે નહીં તો ક્યારે નહીં, જે કાંઈ કરવું છે કરી નાખો, કોઈના ભરોસે બેઠા ના રહેતા. તમે ઇન્ડિપેન્ડન્ટ છો, પોતાના ઉપર ભરોસો રાખીને જો કાર્ય કરશો તો ખરેખર મજા આવશે. સાસરિયાઓ પક્ષ તરફથી તમને માન સન્માન મળશે. હોશિયારીથી તમે વિરોધીઓને સારી રીતે પરાજિત કરી શકશો. કુંભ રાશિના જાતકો, આવકના સ્ત્રોત વધશે. પૈતૃક સંપત્તિ પણ તમને મળી શકે છે. શેર બજારમાં રોકાણ આપણા માટે ફાયદાકારક સાબિત થશે. વેપારમાં લાભદાયક સ્થિતિ રહેશે. વૈવાહિક જીવનમાં પ્રેમ વધશે. પરિવારના સદસ્યો સાથે પણ તમારું જે આપસી પ્રેમ છે એ વધશે. અને વિરોધીઓ પણ તમારી આગળ કંઈ નહીં કરી શકે. એટલે કુંભ રાશિના જાતકો, આ અઠવાડિયે તમે બહુ જ ઉર્જાવાન રહેશો અને મલ્ટિપલ ડિસિશન્સ તમે લઈ શકશો. અટકેલા પૈસા તમને મળી શકે છે, પણ જો પૈસાની લેવડ દેવડ કરી રહ્યા છો તો આપણા માટે સાવધાની રાખવી પડશે. કોઈના ભરોસે ના રહેતા, ઇન્ડિપેન્ડન્ટ રહીને કાર્ય કરો, ખરેખર તમને મજા આવશે. આ અઠવાડિયું તમે બહુ જ આગળ વધી શકો છો. 12મી રાશિ મીન રાશિ. ગણેશજી કહે છે, મીન રાશિના જાતકો, આયાત નિકાસના ધંધામાં સારો નફો જોવા મળશે. ઘણા સમયથી અટકેલા પૈસા છે પાછા મળશે. શેર બજારમાં રોકાણ કરેલું છે જેનું પરિણામ તમને નહોતું મળતું, એ સારું પરિણામ તમને મળી શકે છે. સ્વાસ્થ્ય પર થોડુંક ધ્યાન તમને આપવું પડશે. કાર્યક્ષેત્ર અને ધંધામાં ભાગ્યનો તમને સારો સાથ સહકાર મળશે. આ અઠવાડિયે તમને સારા ઇન્વેસ્ટર્સ મળી શકે છે. જો તમે વિદેશ જઈને કોઈ કાર્ય કરવા માંગો છો કે અથવા તો બીજા રાજ્યમાં જઈને કોઈ કાર્ય કરવા માંગો છો, બીજા શહેરમાં જઈને કોઈ કાર્ય કરવા માંગો છો, તો એના માટે પણ આ અઠવાડિયું બહુ જ ઉપયોગી સાબિત થશે. આ અઠવાડિયે કોઈ લીગલ ડિસ્પ્યુટ, કોઈ કાનૂની સમસ્યાઓ ચાલી રહી હતી તો એનું પણ નિરાકરણ આવશે. એનું પણ સ્ટ્રેસ લેવલ તમારું દૂર થતું દેખાશે. આ અઠવાડિયું મીન રાશિના જાતકો તમારા જીવનમાં પોઝિટિવ પરિણામો તમને જોવા મળશે. તમે ખરેખર બહુ જ આગળ વધી શકો છો.
બિલકુલ. આપણી સાથે એક દર્શક છે પોરબંદરથી, હાર્દિકભાઈ છે. હાર્દિકભાઈ, આપનો પ્રશ્ન શું છે?
એ મારે પ્રશ્ન એ છે કે મારે વિદેશી લખેલો છે કે નહીં?
જન્મ તારીખ બતાવો હાર્દિકભાઈ.
મારી જન્મ તારીખ છે 4/2/1996.
હાર્દિકભાઈ, વિદેશ યોગ છે. 2025 જુલાઈ પછી તમે પ્લાનિંગ કરો, સારા યોગ દેખાય છે, તમે જઈ શકશો વિદેશ.
બિલકુલ. હવે સમયના ભાવે આજની આ ચર્ચાને આપણે અહીંયા જ અટકાવવી પડશે. ચિરાગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
શ્રી ગણેશાય નમઃ.
તો દોસ્તો, જ્યોતિષ ચક્ર વિશેષ કાર્યક્રમમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.